ઓમ શાંતિ. બાવીસ સાત બે હજાર ચોવીસ. આજના મીઠા બાબાના મધુર મહાવાક્ય. મીઠા બાળકો, દેહી અભિમાની બનો તો શીતળ થઈ જશો, વિકારોની વાસ નીકળી જશે, અંતર્મુખી થઈ જશો, ફૂલ બની જશો. પ્રશ્ન છે, બાપ દાદા બધા બાળકોને ક્યાં બે વરદાન આપે છે? એને સ્વરૂપમાં લાવવાની વિધિ શું છે? ઉત્તર છે, બાબા બધા બાળકોને શાંતિ અને સુખનું વરદાન આપે છે. બાબા કહે છે, બાળકો તમે શાંતિમાં રહેવાનો અભ્યાસ કરો. કોઈ ઉલટું સુલટું બોલે છે તો તમે જવાબ ન આપો, તમારે શાંત રહેવાનું છે. ફાલતુ જરમુઈ જંગમુઈની વાતો નથી કરવાની, કોઈને પણ દુઃખ નથી આપવાનું. મોઢામાં શાંતિનો મુલરો નાખી દો તો આ બંને વરદાન સ્વરૂપમાં આવી જશે. ઓમ શાંતિ. મીઠા મીઠા બાળકો ક્યારેક સન્મુખ છે, ક્યારેક દૂર ચાલ્યા જાય છે. સન્મુખ પછી તે જ રહે છે જે યાદ કરે છે, કારણ કે યાદની યાત્રામાં જ બધું સમાયેલું છે. ગવાય છે ને, નજરથી નિહાલ. આત્માની નજર જાય છે પરમ પિતામાં, બીજું કંઈ પણ એને ગમતું નથી. એમને યાદ કરવાથી વિકર્મ વિનાશ થાય છે. તો પોતાના પર કેટલી ખબરદારી રાખવી જોઈએ. યાદ ન કરવાથી માયા સમજી જાય છે આમનો યોગ તૂટેલો છે, તો પોતાની તરફ ખેંચે છે, કંઈ ને કંઈ ઉલટા કર્મ કરાવી દે છે, એવા બાપની નિંદા કરાવે છે. ભક્તિ માર્ગમાં બાબા કહે છે, ગાય છે ને, બાબા મારા તો તમે એક છો, બીજું ન કોઈ. ત્યારે બાપ કહે છે, બાળકો મંજિલ ખૂબ ઊંચી છે, કામ કરતા બાપને યાદ કરવા આ છે ઊંચામાં ઊંચી મંજિલ. આમાં પ્રેક્ટિસ ખૂબ સારી જોઈએ, નહીં તો નિંદક બની જાય છે. ઉલટા કામ કરવાવાળા સમજો કોઈમાં ક્રોધ આવ્યો, પરસ્પર લડે ઝઘડે છે, તો પણ નિંદા કરાવીને એમાં ખૂબ ખબરદારી રાખવાની છે. પોતાના ગ્રહસ્થ વ્યવહારમાં રહેતા બુદ્ધિ બાપ સાથે લગાવવાની છે. એવું નથી કે કોઈ સંપૂર્ણ થઈ ગયા છે, ના, કોશિશ કરવી એવી કરવી જોઈએ અમે દેહી અભિમાની બનીને રહીએ. દેહ અભિમાનમાં આવવાથી કંઈક ને કંઈક ઉલટા કામ થાય છે. બાબા કહે છે એટલે બાપની નિંદા કરાવે છે. બાપ કહે છે એવા સદગુરુની નિંદા કરાવવા વાળા લક્ષ્મી નારાયણ બનવાનું પદ મેળવી ન શકે. એટલે પૂરો પુરુષાર્થ કરતા રહો, એમાં તમે ખૂબ જ શીતળ બની જશો. પાંચ વિકારોની વાત બાબા જ કહે છે કે પાંચ વિકારોની વાત કરવાની નથી, બધી વાતો નીકળી જશે. બાપ પાસેથી ખૂબ તાકાત મળશે. કામકાજ પણ કરવાનું છે. બાપ એવું નહીં કહેતા કે કર્મ ન કરો, ત્યાં તો તમારા કર્મ અકર્મ થઈ જશે. કળિયુગમાં જે કર્મ થાય છે તે વિકર્મ થઈ જાય છે. હમણાં સંગમ યુગ પર તમારે શીખવાનું હોય છે, ત્યાં શીખવાની વાત નથી. અહીં જ શિક્ષ અહીંની શિક્ષા જ ત્યાં સાથે ચાલશે. બાપ બાળકોને સમજાવે છે, બાહ્ય મુક્તા સારી નથી, અંતર્મુખી ભવ. તે પણ સમય આવશે જ્યારે તમે બાળકો અંતર્મુખ થઈ જશો. બાપ સિવાય બીજું કોઈ યાદ ન આવે. તમે યાદ આવ્યા આવ્યા પણ એવી રીતે જ હતા, કોઈની યાદ નહોતી. ગર્ભમાંથી જ્યારે બહાર નીકળ્યા ત્યારે રડવાના અવાજ આવ્યા, ત્યારે ખબર પડી કે આ મારા મા બાપ છે, આ ફલાણા છે. તો પછી હવે જવાનું પણ એવી રીતે જ છે, જાણે કોઈને આપણે ઓળખતા નથી. આપણે એક બાપના છીએ, પછી બીજું કોઈ એમના સિવાય બુદ્ધિમાં ન યાદ આવે. ભલે સમય પડ્યો છે, પરંતુ પુરુષાર્થ તો પૂરી રીતે કરવાનો છે. શરીર પર કહેશે તો કોઈ ભરોસો નથી. કોશિશ કરતા કરતા રહેવું જોઈએ. ઘરમાં પણ ખૂબ શાંતિ હોય, ક્લેશ નહીં. નહીં તો બધા કહેશે આમનામાં કેટલી અશાંતિ છે. તમારે બાળકોએ તો હવે રહેવાનું છે બિલકુલ શાંત. તમે શાંતિનો વારસો લઈ રહ્યા છો ને? હમણાં તમે રહો છો કાંટાઓની વચ્ચે, ફૂલોની વચ્ચે નથી. કાંટાઓની વચ્ચે રહી ફૂલ બનવાનું છે. કાંટાઓના હાથમાંથી કાંટાઓના કાંટા નથી બનવાનું. જેટલા તમે બાપને યાદ કરશો એટલો શાંત રહેશો. કોઈ ઉલટું સુલટું બોલે છે, તમે શાંતિમાં રહો. શાંતિ જ આત્મા શાંત છે. આત્માનો સ્વધર્મ છે શાંત. આત્માનો સ્વધર્મ છે શાંતિ. તમે જાણો છો હવે આપણે એ ઘરમાં જવાનું છે. બાપ પણ છે શાંતિના સાગર. કહે છે તમારે પણ શાંતિના સાગર બનવાનું છે. ફાલતુ ઝરમુઈ જગમુઈ ખૂબ નુકસાન કરે છે. બાપ ડાયરેક્શન આપે છે, એવી વાતો ન કરવી જોઈએ, એનાથી તમે બાપની નિંદા કરાવો છો. શાંતિમાં કોઈ નિંદા તથા વિકર્મ થતા નથી. બાપને યાદ કરતા રહેવાથી વધારે જ વિકર્મ વિનાશ થાય છે. શાંતના બાબા કહે છે શાંતિમાં રહેવાનું છે, શાંતિ સ્વધર્મમાં રહો. બાબાને યાદ કરતા વધારે રહેવાથી વધારે જ વિકર્મ વિનાશ થશે. અશાંત ન પોતે થાવ ન બીજાઓને કરો. કોઈને દુઃખ આપવાથી આત્મા નારાજ થાય છે. ઘણા છે જે રિપોર્ટ લખે છે, બાબા આ ઘરમાં આવે છે તો ધમચક્કર મચાવી દે છે. બાબા લખે છે તમે પોતાના શાંતિ સ્વધર્મમાં રહો. હાતમતાઈની કહાની પણ છે ને? એમણે કહ્યું તમે મોઢામાં મુલરો નાખી દો તો અવાજ નીકળશે જ નહીં, બોલી નહીં શકે. આ બાળકોએ શાંતિમાં રહેવાનું છે. મનુષ્ય શાંતિ માટે ખૂબ ધક્કા ખાય છે. તમે બાળકો જાણો છો આપણા મીઠા બાબા શાંતિના સાગર છે. શાંતિ કરાવતા કરાવતા વિશ્વમાં શાંતિ સ્થાપન કરે છે. પોતાના ભવિષ્ય પદને પણ યાદ કરો. ત્યાં હોય જ છે એક ધર્મ, બીજો કોઈ ધર્મ હોતો નથી. એને જ વિશ્વમાં શાંતિ કહેવાય છે. પછી જ્યારે બીજા બીજા ધર્મમાં આવે છે તો હંગામા થઈ જાય છે. હમણાં કેટલી શાંતિ રહે છે. સમજો છો, આપણું ભારત તો, બાબા કહે છે, આપણું ભારત તો શાંત છે. દુનિયાવાળા શાંતિ માગે છે. શરીર વિનાશી વસ્તુ છે, શાંતિ અવિનાશી વસ્તુ છે. આપણું ઘર તે જ છે, આપણો સ્વધર્મ છે શાંતિ. એવું તો નહીં કહેવાશે કે ધર શરીરનો સ્વધર્મ શાંત છે. શરીર તો વિનાશી વસ્તુ છે, આત્મા તો અવિનાશી છે. જેટલો સમય સમય આત્મા ત્યાં રહે છે એટલી શાંતિ રહે છે. અહીં તો આખી દુનિયામાં શાંતિ છે એટલે શાંતિ માંગતા રહે છે, પરંતુ કોઈ ઈચ્છે સદા શાંતિમાં રહીએ એ તો થઈ ન શકે. ભલે ત્રેસઠ જન્મ ત્યાં રહે છે તો પણ આવવું જરૂર પડશે. પોતાનો પાર્ટ દુઃખ સુખનો ભજવીને પછી ચાલ્યા જશે. ડ્રામાને સારી રીતે ધ્યાનમાં રાખવાનો હોય છે. આ બાળકોને પણ ધ્યાનમાં રહે કે બાબા આપણને વરદાન આપે છે સુખ અને શાંતિના. બ્રહ્માનું આત્મા પણ બધું સાંભળે છે. સૌથી નજીક તો એમના કાન સાંભળે છે, બ્રહ્મા બાબાના. એમનું મુખ કાનની પણ નજીક છે. તમારું પછી કેટલું દૂર છે. આ ઝટ સાંભળી લે છે, બધી વાતો સમજી શકે છે. બાપ કહે છે મીઠા મીઠા બાળકો, મીઠા મીઠા તે બધાને કહે છે. કારણ કે બાબા કહે છે કે મેં બધા બાળકોને મીઠા મીઠા કહું છું, કારણ કે બાળકો તો બધા છે ને. જે પણ જીવાત્માઓ છે તે બધા બાપના બાળકો અવિનાશી છે. શરીર તો વિનાશી છે, બાપ અવિનાશી છે. બાળકો આત્માઓ પણ અવિનાશી છે. બાપ બાળકો સાથે વાર્તાલાપ કરે છે. આને કહેવાય છે રૂહાની યાત્રા, રૂહાની જ્ઞાન સુપ્રીમ રૂહને સમજાવે છે. બાપનો પ્રેમ તો છે જ, જે પણ બધા રૂહ છે, ભલે તમો પ્રધાન છે, જાણે છે કે આ બધા જ્યારે ઘરમાં હતા તો સતોપ્રધાન હતા. બધાને કલ્પ કલ્પ આવીને શાંતિનો રસ્તો બતાવ બતાવે છે. બાબા કહે છે, વર આપવાની તો વાત નથી. એવું નથી કહેતા ધનવાન ભવ, આયુષ્યવાન ભવ. ના, સતયુગમાં તમે એવા હતા, પરંતુ આશીર્વાદ નહોતા આપતા. કૃપા અથવા આશીર્વાદ બાબા કહે છે નથી માંગવાના. બાપ બાપ પણ છે, ટીચર પણ છે. આ જ વાત યાદ કરવાની છે. ઓહો, શિવ બાબા બાપ પણ છે, ટીચર પણ છે, જ્ઞાનના સાગર પણ છે. આ જ વાત યાદ કરો. બાપ જ બેસી પોતાનું અને રચનાના આદિ મધ્યંતનું જ્ઞાન સંભળાવે છે, જે પોતા જેનાથી તમે ચક્રવર્તી રાજા મહારાજા બની શકો છો. આ સમયે આવી બાબા જ કહે છે કે આવા સમયે બાપ આવે છે. બાપ બેસીને પોતાનું અને રચનાનું આદિમધ્યંતનું જ્ઞાન આપે છે, જેનાથી તમે ચક્રવર્તી રાજા બની જાઓ છો. આ બધા ઓલરાઉન્ડર ચક્ર છે. બાપ સમજાવે છે, આ સમયે આખી દુનિયા રાવણ રાજ્ય છે. રાવણ ફક્ત લંકામાં નથી. આ છે બેહદની લંકા, ચારેય તરફ પાણી છે. આખી લંકા રાવણની હતી, હવે ફરી રામની બને છે. લંકા તો સોનાની હતી, ત્યાં સોનું ખૂબ હોય છે. એક દ્રષ્ટાંત પણ આપે છે. ધ્યાનમાં ગયા ત્યાં એક સોનાની ઈંટ જોઈ, જેવી રીતે અહીં માટીની હોય છે ત્યાં સોનાની હશે. તો ચક્ર વિચાર કર્યો, સોનું લઈ જઈએ. કેવા કેવા નાટક બન્યા છે. ભારત તો નામી ગ્રામી છે, બીજા ધર્મવાળા અહિલ્યા આટલા હીરા ઝવેરાતો નહોતા. બીજા ખંડોમાં આટલા હીરા ઝવેરાતો નહોતા. બાપ કહે છે, હું બધાને પાછો લઈ જાઉં છું.
ગાઈડ બનીને, ચાલો બાળકો, હવે ઘરે જવાનું છે. આત્માઓ પતિત છે, પાવન થયા વગર ઘરે જઈ નથી શકતા. પતિતને પાવન બનાવવા વાળા એક બાપ જ છે, એટલે બધા અહીં જ છે, પાછા કોઈ પણ જઈ નથી શકતા. લો નથી કહેતો, કાયદો નથી કહેતો. બાપ કહે છે, બાળકો, તમને વધારે જોરથી દેહ અભિમાન આવશે, બાપને યાદ નહીં કરવા દેશે. તમારે ખબરદાર રહેવાનું છે. આના પર જ યુદ્ધ છે. આંખો ખૂબ દગો આપે છે. આ આંખોને કબજામાં એટલે કે અધિકારમાં રાખવાની છે. જોવાયું ભાઈ બહેનમાં પણ દ્રષ્ટિ ઠીક નથી રહેતી, તો હવે સમજાવાય છે ભાઈ ભાઈ સમજો. આ તો બધા કહે છે કે અમે બધા ભાઈ ભાઈ છીએ, પરંતુ સમજતા કંઈ પણ નથી. જેવી રીતે દેડકો ડ્રાઉ ડ્રાઉ કરતો રહે છે, અર્થ કંઈ નથી સમજતો. હમણાં તમે દરેક વાતને યથાર્થ અર્થ સમજી ગયા છો. બાપ મીઠા મીઠા બાળકોને સમજાવે છે કે તમે ભક્તિ માર્ગમાં પણ આશિક હતા, માશુકને યાદ કરતા હતા. દુઃખમાં ઝટ એમને યાદ કરે છે, હાય રામ, હે ભગવાન, રહેમ કરો. સ્વર્ગમાં તો એવું ક્યારેય નહીં કહેવાશે. ત્યાં રાવણ રાજ્ય જ નથી હોતું. તમને રામ રાજ્યમાં લઈ જાય છે તો એમની મત પર ચાલવું જોઈએ. હમણાં તમને મળે છે ઈશ્વરીય મત, પછી મળશે દેવી મત. આ કલ્યાણકારી સંગમ યુગને કોઈ પણ નથી જાણતું, કારણ કે બધાને બતાવાયું છે કળિયુગ હજુ નાનું નાનું બાળક છે, લાખો વર્ષ પડ્યા છે. બાબા કહે છે આ છે ભક્તિનું ઘોર અંધારું, જ્ઞાન છે પ્રકાશ. ડ્રામા અનુસાર ભક્તિની પણ નોંધ છે, આ પછી પણ થશે. હમણાં તમે સમજો છો ભગવાન મળી ગયા તો ભટકવાની જરૂર નથી રહેતી. તમે કહો છો અમે જઈએ છીએ બાબાની પાસે અથવા બાપ દાદાની પાસે. આ વાતોને મનુષ્ય તો સમજી ન શકે. તમારામાં પણ જેમને પૂરો નિશ્ચય નથી બેસતો તો માયા એકદમ હપ કરી લે છે, એકદમ ગજને ગ્રાહ હપ કરી લે છે. આશ્ચર્યવત સુનંતી કથંતી ભાગંતી થઈ જાય છે. જૂના તો ચાલ્યા ગયા, એમનું પણ ગાયન છે. સારા સારા મહારથીઓને માયા હરાવી દે છે. બાબા કહે છે બાબાને લખે છે, બાબા તમે પોતાની માયાને નહીં મોકલો. અરે આ મારી થોડી છે. રાવણ પોતાનું રાજ્ય કરે છે, હું પોતાનું રાજ્ય સ્થાપન કરી રહ્યો છું. આ પરંપરાથી ચાલ્યું આવે છે. રાવણ જ તમારો સૌથી મોટો દુશ્મન છે. જાણે છે રાવણ દુશ્મન છે એટલે એને દર વર્ષે બાળે છે. મૈસૂરમાં તો દશેરા ખૂબ મનાવે છે, સમજતા કંઈ નથી. તમારું નામ છે શિવશક્તિ સેના, એમણે પછી વાનર નામ વાનર સેના રાખી દીધું છે. તમે જાણો છો બરોબર આપણે વાંદરા જેવા હતા, હવે શિવ બાબા પાસેથી શક્તિ લઈ રહ્યા છીએ રાવણ પર જીત મેળવવા. બાપ જ આવીને રાજયોગ શીખવાડે છે. આના પર કથાઓ પણ અનેક બનાવી દીધી છે. અમર કથા પણ કહે છે. તમે જાણો છો બાબા આપણને અમર કથા સંભળાવે છે, બાકી કોઈ પહાડ વગેરે પર નથી સંભળાવતા. કહે છે શંકરે પાર્વતીને અમરકથા સંભળાવી. શિવશંકરનું ચિત્ર પણ રાખે છે. બંનેને મલાવી દીધા છે. બધો છે ભક્તિ માર્ગ. દિવસે દિવસે બધા તમો પ્રધાન થતા ગયા છે. સતો પ્રધાનથી સતો થાય છે તો બે કળા ઓછી થાય છે. ત્રેતાને પણ હકીકતમાં સ્વર્ગ નથી કહેવાતું. બાપ આવે છે આ બાળકોને સ્વર્ગવાસી બનાવવા. બાપ જાણે છે બ્રાહ્મણ કુળ અને સૂર્યવંશી ચંદ્રવંશી કુળ બંને સ્થાપન થઈ રહ્યા છે. રામચંદ્રને ક્ષત્રિયની નિશાની આપે છે. તમે બધા છો ક્ષત્રિયને, જે માયા પર જીત મેળવો છો. બાબા કહે છે ઓછા માર્ક્સથી પાસ થવા વાળાને ચંદ્રવંશી કહેવાય છે. એટલે રામને બાણ વગેરે આપી દીધા છે. હિંસા તો ત્રેતામાં પણ નથી નથી થતી. ગાયન પણ છે, રામ રાજા રામ પ્રજા રામ સાહુકાર, જીએ નગરી બસે ધાતા ધર્મ કા ઉપકાર. પરંતુ આ ક્ષત્રિયપણાની નિશાની આપી દીધી છે તો મનુષ્ય મૂંઝાય છે. આ હથિયાર વગેરેની નથી હોતા. શક્તિઓ માટે પણ કટારી વગેરે દેખાડે છે. એટલે બાપ જ આદિ મધ્ય અંતનું રહસ્ય સમજાવે છે. બેહદના બાપને જે બાળકો પર લવ છે તે હદના બાપને હોઈ ન શકે. એકવીસ જન્મો માટે બાળકોને સુખદાયી બનાવી દે છે તો લવલી બાપ થયા ને. કેટલા લવલી છે બાપ જે તમારી તમારા બધા દુઃખોને દૂર કરી દે છે.
સુખનો વારસો મળી જાય છે. ત્યાં દુઃખનું નામ નિશાન નથી હોતું. હમણાં આ બુદ્ધિમાં રહેવું જોઈએ ને, આ ભૂલવું ન જોઈએ. કેટલું સહજ છે. ફક્ત મુરલી વાંચીને સંભળાવવાની છે તો પણ કહે છે બ્રાહ્મણી જોઈએ, હું બેન જોઈએ. બ્રાહ્મણી વગર ધારણા નથી થતી. અરે સત્યનારાયણની કથા તો નાના બાળકો પણ યાદ કરીને સંભળાવે છે. હું તમને રોજ રોજ સંભળાવું છું, ફક્ત અલફને યાદ કરો. આ જ્ઞાન આ જ્ઞાન તો સાત દિવસમાં બુદ્ધિમાં બેસી જવું જોઈએ, પરંતુ બાળકો ભૂલી જાય છે. બાબા તો વંડર ખાય છે. અચ્છા, મીઠા મીઠા સિકીલધા બાળકો પ્રતિ માત પિતા બાપ દાદાના યાદ પ્યાર અને ગુડ મોર્નિંગ. રૂહાની બાપના રૂહાની બાળકોને નમસ્તે. ધારણા માટે મુખ્ય સાર: બાપ પાસેથી આશીર્વાદ અથવા કૃપા નથી માંગવાના. બાપ, ટીચર, સદગુરુને યાદ કરી પોતાની ઉપર પોતે જ કૃપા કરવાની છે. માયાથી ખબરદાર રહેવાનું છે. બાબા કહે છે, આંખો દગો આપે છે એટલે પોતાના અધિકારમાં રાખવાની છે. બીજું છે, ફાલતુ ઝરમુઈ ઝગમુઈની વાતો ખૂબ નુકસાન કરે છે, એટલે જેટલું બની શકે એટલું શાંત રહેવાનું છે. મોઢામાં મુલરો નાખી દેવાનો છે. ક્યારેય પણ ઉલટું સુલટું નથી બોલવાનું, નથી પોતે અશાંત થવાનું, નથી કોઈને અશાંતમાં રાખવાના. આજનું વરદાન: બાપની મદદથી સૂળીને કાંટો બનાવવાવાળા સદા નિશ્ચિંત અને ટ્રસ્ટી ભવ. પાછળનો હિસાબ સુલી છે, પરંતુ બાપની મદદથી તે કાંટો બની જાય છે. પરિસ્થિતિઓ આવવાની જરૂર છે, કારણ કે બધું અહીં જ ચૂકતું કરવાનું છે, પરંતુ બાપની મદદ એને કાંટો બનાવી દે છે, મોટી વાતને નાની બનાવી દે છે, કારણ કે મોટા બાપ સાથે જ છે. એ જ નિશ્ચયના આધારથી સદા નિશ્ચિંત રહો અને ટ્રસ્ટી બની મારાને તારામાં બદલીને હળવા થઈ જાઓ, તો બધો બોજ એક સેકન્ડમાં સમાપ્ત થઈ જશે. સ્લોગન છે, શુભ ભાવનાના સ્ટોક દ્વારા નેગેટિવને પોઝિટિવમાં પરિવર્તન કરો. ઓમ શાંતિ.